ભરૂચમાં દારૂના બુટલેગરો અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી તેર બુટલેગરના ઘરે પોલીસે ડીજીવીસીએલની સાથે વિજી તપાસ કરી કુખ્યાત બુટલેગરના ઘરે ગેરરીતિ પકડાઈ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયના આદેશ મુજબ રાજ્યમાં અસામાજિક તત્વો સામે વ્યાપક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અંતર્ગત ભરૂચ જિલ્લા એસપી મુજ ચાવડાએ સો કલાકમાં કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો ભરૂચ શહેરડી વાય એસપીસીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈવીયુ ગડરિયા અને તેમની ટીમે ડીજીવીસીએલ સાથે મળીને તે રસ્તામાજીક તત્વોના ઘરેથી વીજ તપાસ હાથ ધરી હતી દરમિયાન કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોગડો કિશોરભાઈ કાયહેસ્ના લોઢવાડના ટેકરા પર આવેલા મકાનમાં વીજ ચોરી પકડાઈ હતી તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે વીજ મીટર રજનીકાંત ઠાકોરલાલ કાયસ્સના નામે હતું અને તેમાં નવ પોઈન્ટ નવનો વધુ વિધભા વીજ ભાર મળ્યો તો

કાયદાકીય રીતે સકંજો કસવા માટે જરૂરી કાયદાકીય રીતે કાર્યવાહી કરવા માટે સૂચનાઓ કરેલ છે તે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ સક્રિય રીતે આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવેલી છે અને તેઓના વિરુદ્ધમાં વિવિધ રીતે કાયદાકીય જોગવાઈઓ મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે આજે ભરૂચ શહેર એલ ડિવિઝન પીઆઈસી શ્રી ના હોય એમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો ના ઘરે તેઓ વીજ ચોરી કરે છે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવા માટે જીવીના અધિકારીઓને સાથે રાખીને એમના ઘરે ચેકિંગ ની કાર્યવાહી હાથ ધરાવવામાં આવેલી હતી તો એ દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક લિસ્ટેડ પ્રોહિબિશન નો બુટલેગર જે વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને જેના વિરુદ્ધમાં સંખ્યાબંધ વિદેશી દારૂના કેસો દાખલ થયેલા છે એવા લિસ્ટેડ બુટલેગર એવા નયન કિશોર કિશોરચંદ્ર કાયસના ઘરે પણ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું અને વીજ ચોરી કરતો હોવાનું આવતા જે ના અધિકારી દ્વારા એના ઘર ઘરેથી વીજ કનેક્શન કાપી નાખવામાં આવેલું છે અને રૂપિયા ત્રણ લાખ ને એસી હજાર જેટલો એને દંડ પણ કરવામાં આવેલો છે એટલે આ પ્રકારે પણ જે લોકો અસામાજિક તત્વો છે ને જે જુદી જુદી રીતે પણ જે ની પ્રવૃત્તિઓ કરે છે એ રીતે પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ પોલીસ પ્રતિબદ્ધ થયેલી છે